25 જુલાઈ 2024થી 60 દિવસ અગાઉ રાજકોટની એક ઘટનાએ રાજકોટ જ નહીં પરંતુ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હતું, જેમાં નાના મવા રોડ પર આવેલા TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 નિર્દોષ લોકો ભૂંજાઈ ગયા હતા. આગની ઘટના દુર્ઘટનામાં મનપા તંત્રની ગંભીર બેદરકારી હોવાનું સામે આવતા રાજકોટ મનપાના તત્કાલીન ટીપીઓ, ચીફ ફાયર ઓફિસર તેમજ ગેમ ઝોનના સંચાલકો સહિત કુલ 15 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તે બધા આરોપીઓ હાલ જેલના સળિયા પાછળ છે. 25 જુલાઈના રોજ ઘટનાને 60 દિવસ પૂર્ણ થઈ રહ્યા છે, માટે નિયમ મુજબ આ પહેલા આજ રોજ ઇન્વેસ્ટિગેશન ઓફિસર એસીપી crime ભરત બસિયા દ્વારા 15 આરોપી સામે 1 લાખથી વધુ પાનાની ચાર્જશીટ ત્રણ મોટા ઠેલામાં ભરી કોર્ટમાં લઈ જવામાં આવી હતી. આ ચાર્જશીટમાં 350 જેટલા સાહેદોના નિવેદન તેમજ 15,000થી વધુ પાનાના દસ્તાવેજી પુરાવા મૂકવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ભાસ્કર પરેશ અપહરણમાં કેસમાં પોલીસે આનાથી મોટી ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી, કારણ કે આ કેસમાં કુલ 50 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
ટોટલ 15 અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. ટોટલ આપણે 365 જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે 30થી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે, જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને 1 લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છે.
તપાસ દરમિયાન 15 આરોપીની ધરપકડ કરી તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, તેમજ સજ્જડ પુરાવાઓ એકત્રિત કરી ચાર્જશીટ મૂકવામાં આવ્યા છે. કુલ 350 લોકોના સાક્ષી તરીકે નિવેદન લેવામાં આવ્યા છે, જે પૈકી 30 લોકોના નિવેદન જ્યુડિશિયલ કન્ફેશન મેળવવામાં આવ્યા છે. કુલ 1 લાખથી વધુ પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. આ ચાર્જશીટની અંદર મુખ્ય સાક્ષીઓમાં નજરે જોનાર વ્યક્તિઓ, ગેમ ઝોનના કર્મચારીઓ, કેટલા ઇજાગ્રસ્ત દર્દીઓ સહિત તમામ લોકોએ નિવેદનામાં નોંધાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આગળની તપાસમાં જો કોઈ વ્યક્તિની ગુનાહિત પ્રવૃત્તિ અથવા કોઈ પુરાવા મળે તો પોલીસ દ્વારા કલમ 173(8) મુજબ ઉમેરો કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.